પાંચ ગોદડાની અંદર.
ડુંગળીની પેપર છે આજ.
ફેમિલી, ટાઈટના એક ગડીમાં ચાર ખડકાણા દવા. સુખનો સૂરજ ચા ઉગી ગયો તોય હજી ટાઈટ મળતી નથી. હલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? તો સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોની અંદર. અને ટાઈટ તો ભૂકા કાઢે છે અત્યારે, રહેવાતી છે નહીં. અત્યારે વાગી ગયા 8, એ ઊભા જ છે. અને ટાઈટ એટલે ન પૂછો વાત, ફ્રીજમાં બેઠા હોય એવું લાગે. જ્યોતિ જ્યોતિ અરે ઊભી જ છીએ અમે. જો આ પતરાનો શેડ બનાવેલ છે, એની અંદર ઈ ઝૂંપડી કરી છે. હા, આમાં કરી નાખ્યું છે ઝૂંપડું. હા, હર્ષિતભાઈ અહીં તો ટ્રેક્ટર ધોવે રોવે સવાર સવારમાં. તો બેટા ટાઈટ ભાઈ, હે ફેમિલી, ટાઈટ હોય છે, બહુ ટાઈટ છે હો, ભૂકા કાઢી નાખે, ગુલ્ફી થઈ ગઈ, આપણે ગુલ્ફી થઈ રહી. તો ફેમિલી, ઠંડી એટલી છે કે ન પૂછો વાત. એમાં જો આ ગલુડિયા, જો આ કૂતરાના બચ્ચા ઉકડા માટા મારે, આપણે બહાર આંટા મારીએ. ગાડી આંખોને ફૂકા નીકળી જાય ટાઈટનું. હાલો એલા, હું વાર છે એ જ્યોતિ? આ અમાર જ્યોતિ તો ઓહો ટાઈટ હોય બેટા. હે, તારું જેકેટ કિન ગયું? જ્યોતિબેન જમવા બેસી ગયા છે, અમે જમી લીધા છે. અને દયાબેન તો આમ નીકળી ગયા બહાર. મમ્મી અહીં ચાર થઈ છે, ચાર થઈ ગયા. હું એક જ બાકી છું, કેમ કે હું મોડો ઊભો છું, ટાઈટ હતો એટલે આપણે ગોદડામાં પાંચ ગોદડાની અંદર પીડ્યા રહ્યા. હવે આપણે છે અહીંયા ગાડી લઈને હવે આપણે જવાનું છે. અમે આવી ગયા છીએ દેવીબેન પાસે. વાહ, દેવીબેન ચાર થઈ ગયા, નિશાળ જવા.
ઠંડી બહુ છે ને એટલે.
એટલે નેદવા આવવાનું છે ડુંગળી.
ડુંગળીની પેપર છે આજ.
પેપર તો ભાઈ એવા તો મેં કેટલાય દીધા, એ હાવ ઈઝી હોય, એમાં કઈ અઘરો ન હોય. અમારા શેરુબેન પેપર મેં ત્રણ વાર આપ્યા, એક ને એક, હાવ ઈઝી હોય.
મોડલ એમનું કહેવાય તો તમારે તો આગળ વધી જાય કહેવાય.
આગળ વધી ગયા ડુંગળીમાં ને હીરામાં. એટલે ટાઈટના એક ગડીમાં ચાર ખડકાણા દવા. અરે મમ્મીની હવે કાંજીબેન ગાડી વાહે જાય છે, એ બે છે, અમે ચાર છીએ. હાલો ભાઈજી, હજી એક આવે છે ને ચાહે. હા, એવા અમારા મોટા ભાભી. હાલો તો ભાજી હવે વાંયથી કોઈ ન કરે. ટાઈટ કેવી છે ભાઈ?
તો ફેમિલી નાસ્તો લેવા ઊભો રાખ્યો તો અમારે બેન જશે નાસ્તો લેવા દુકાને. અમે ઊભા છીએ ગાડીએ, કેમ કે ટાઈટ છે, નાસ્તો તો કરવો પડે ને, ભૂખ લાગેલા. ના જો આ એક ટૂંકા પેન્ટ સીવરાવી કે આ ગોઠણે પોગે, ગોઠણે પોગે ટાઈટ ભાઈ હો, આવા સીવરાવાય નહીં. હા કિરણ, બધા ગોઠણે પોગી જાય. એક તો ટૂંકા પેન્ટ સીવરાવાના હોય, લાંબા સીવરાવવા પડશે હવે. એટલે આ બધા બકરા સારવા હોય પડ્યા બોલો. આને બકરા પડી જતા ત્રણેય બેનો તો બકરા સારવા જાય. હવે મોટા ભાભીએ મુહૂર્ત કરી દીધું છે. આમ તો અહીંયા ઓ ટાઈટ લાગી ગઈ, હામીને હતા ઠરી ગયા, કેટલી ટાઈટ વાળી બોલો. પેટ્રોલ પંપે તમે એક ગાડીમાં ચાર બેઠા તો પાંચમાં બેસવા આવ્યા બોલો. એ આ અમારા ભાભી મોટા હે કંજી આવા કપડા પહેરો કે ગાડી આંખો એટલે અહીંયા પોગી જાય. એક તો ટાઈટ હોય ને ગોઠણે પોગી જાય, તો ઠરી જાય. તો આવી છે કંઈક ડુંગળી અને આ છે ઘઉં. સુખનો સૂરજ ચા ઉગી ગયો તોય હજી ટાઈટ મટતી નથી. સુખનો સૂરજ ઉગાડી દીધો જો. આ વાંકા વાંકા નેદવાન છે હે. ઓય બાપા કઠણાઈ.
તારે તો એમાં કઠણાઈ ન હોય, બધામાં કઠણાઈ જ હોય.
હાલો જતા નેદવા માંડી બીજું હું.
મુહૂર્ત કરો લ્યો હવે.
હાલો મુહૂર્ત કરી છે. લાવો કાનજીભાઈ આપણને દાંતડે આપી દીધું છે, હવે મુહૂર્ત કરી દઈએ. અમે ઘઉં ને જ હું કાનજીભાઈ.
ઘઉં ને નોંધવા, ઘઉં તો ઈ પાકી જાય.
ઘઉંમાં પણ ખડ છે. હાલો તો આપણો અત્યાર આવી ગયો આખા દિવસનું. હા એટલે ખેડૂ આવી ગયા તો આવડા અમારા ભાભી, આ અમારા મામી, આ ડુંગળી પકવે છે અમારી. હે સા આવી ગઈ પગા ચાલે સા. એટલે સા ગરમ પાણી વાળા કઈ ગયા, ગરમ પાણી આવી ગયું. આ બધા રોટલા ભૂખા છે, ચાલે રોટલા. ફેમિલી હવે ભૂખ લાગી ને તો અમારા ભાભી બે ભાભીને જ પકડે કા. બટાટાનું શાક છે, રોટલી, રોટલો. આ શું આવ્યું?
ખાચિંગ.
ખરસિંગ સાસ નાઈસ બબલાવ્યા કટક મટક. હલો ફેમિલી, તો અમે જમી લીધું છે ને તો અમે પાછા આવી ગયા છીએ ડુંગળીમાં, કેમ કે આમાં હરોડા લેવાનું છે. માંડવી ખ્યામાં આવી ગયા છીએ, તો આમાં બધી માંડવી ઉગી ગયેલી છે કે આ બધું ખ્યાવાનું છે આમ, પછી આમ પાડે નાખી દેવાનું છે. તો બધા આવી ગયા છીએ. અમારા કાનજીભાઈ એમાં અમારે જોડ્યું છે.
એ અમાર ખેડૂ છે જો આ.
તો એક કેરામ કેટલા બધા લે, શરમાઈને આવે તે બાઈઓ. હવે તો એક કેરામાં છે બધે. અમે કેરા બહાર કાઢીને આમ છેટ બહાર નીકળી ગયા. હું તમારે પેલા બધાને લઈ લીધો, કાઢ નાખ્યો હેઠે. એટલે અમે તો એટલું કટકું લેવાનું બાકી છે, આ બધા બેસી જા બોલો, એક લેવરાવતા નહીં અમને તો. તમારે આટલું કટકું બાકી છે. હા તો બધા બેસી જા, કોઈ લેવરાવા નહીં આવતું બોલો. કેમ કે અમે એટલા વાહે રહી ગયા, અમે હરખું નહીં જ કે એટલે અમે બધું લેતા હતા. ને આ કોને ખબર કેમ લેતા હોય, <laughs> આમાં રહી જતું હોય છે તો કઈ ઘર નીકળી દઉં ને. ઋતિક, આમાંથી તો આ બધા આ રોપા લઈ લે, આ બધા ભીંડાના ઘરે જઈને ગોળામાં નાખી દેતા બધા, કોઈ ભાળે નહીં એમ, કોઈ ભાળે નહીં એમ ગોળામાં નાખી દે, ગોળામાં હિંગુ આવશે. વાદુ ગોળામાં નાખીએ જાય એટલા તાર બા ભાળે નહીં એમ પાણી પીવાના, એટલે એમાં હિંગુ આવશે ગોળામાં. ઓલા નળ છે ને એમાંથી હિંગુ બહાર આવશે. હા એ નાખીએ તા બધે ગોળામાં. હાલો ફેમિલી, જઈએ હવે ઘરે. તો આપણું કામકાજ પૂરું, હજી કાલનું બાકી છે. પગ દુખે કાનજીભાઈ? હા, પગ ભરાઈ ગયા બેઠા બેઠા, કે આપણે આવું કાંઈ ફાવે નહીં ને ક્યારેક કરવાનું હોય, થાકી ગયા. કાલે હજી એક કાલના દીનો ધક્કો છે, કાલ પાછી કઠણાઈ. આવી માંડવી છે, માંડવી હું આવી માંડવી ખેંચ નાખી આમાંથી. આ બધી આવી ડુંગળી છે વાવેલી. ફેમિલી પાછા જેકેટ પહેરી લીધા કે કેમ કે ઠંડુનું વાતાવરણ છે પાછું, એટલે પાછા આપણે જેકેટ પહેરી લીધા છે. ફેમિલી ગ્રેવી એવા અને જમી લીધું અને ટાઈટ છે તો આપણે પાછા આવી આવ્યા. શું લે આમાં દેવ તો છે, આમાં દેખાય નહીં. આપણું કરવા વી એવા. હા બેટા, ટાઈટ હોય તને એને વી નહીં તો પણ હાલા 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 હાલા. હા હા, ઠંડી લાગી એટલે વી એવા અહીં શું લે તાપણું કરવા. હર્ષિત કંઈક દેવા આવ્યો. હું લેવો બેટા? આ શું છે? વાહ, મુખવાસ, ભૂમિ મુખવાસ. તને ભાવે એવું? હે વાહ ભી વાહ, મોજમાં આવી ગયો છોકરો. લે તો ફેમિલી ડુંગળીમાં છે ને મેં સિંગ બહુ ઉગેલી હતી ત્યાં આજ ખેંચવા ગયેલા હતા. પાછા વી એવા છીએ. આજ મારે એમાં મારે વારો આવી ગયો, હીરામ રજા હતી એમાં.
કાલ પાછું જવાનું છે, કેમ કે અહીંયા થોડુંક રહી ગયું છે એટલે કાલ પાછું જવું પડે એમ છે. તો બસ ફેમિલી, આજનો વિડીયોમાં એટલું જ હતું. અને જો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. મળીએ પછી એક નવા વ્લોગમાં એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.